હું હવે શેઠિયો ખેતરનો માલિક છું ને ભાગ્યો મારો છું, મારા પાસે ફોન માગે કોણ એમ કરી એટલે એમ કરીને જોર આવે છે અને હાહાને ઊંઘ આવી છે એટલે એમ કરે છે. અને આજ તો મારે પણ પાણી વાવવું પડશે, નકે પાણી એરા હુકર્યા છે અને પાણી ના વાવ તો મારું સારું એરા બગડશે, બીજું કોઈ નહીં હો. પાણી વાવતા ઉપર મારું શું મને માથું ને શરદી તાવ ને બધું ચાલુ છે કોને સાઈડ હું મારો હવે પાણી વાવવા શું. ઓલો ભાગ્યો મારો હવે બીવી ગયો છે. મારો હવે શું હાથને ભૂત જાગતું છે ને શું ખરે હવે ભગવાનને ખબર. હા, હું તો આજ તો પાણી વાવ, જેમ આમ થાવું થાય તો હતો ને. હા હા હા, હજુ પાણી બધા આપણે બાકી પડી છે, નાખવા સામે દુરિયા. હે હવે પાણી સો હાથ ચારા પીજું છે ને હજુ પાણી બગાડ સારો છે. હું ખોસો બધું ખાયો ખાય અને અમારા ચારા ફોન કરી નાખું. હા, મારું સારું રાતના 2 વાગ્યા છે, અંધારું જબર છે, મને બીક લાગે છે. મારું સારું હાથનું કોઈ ભૂત હશે રે. હા, લા હનુમાન તારા દોત પાડે, લા મારી કલકત્તાને પોકે. જય હનુમાન ગુણ સાગર, જય કપીત લોક ઉજાગર. હે તારી બલા, એ બલા, લો લા બલા,
બીજું સમકાવે યાર તમે.
એ તો હાથનું છે લે.
એ પણ તમે અમાર કીધી વાત નતા માનતા.
એટલે મને જવા બીવરાયા છે, હું તો શેફા ખાતો આવ્યો છું.
હું નતો કહેતો કે બે કેટલા હતા?
એટલે બે હતા.
હું નતો કહેતો બે હતા?
ખતરનાક છે એ તો.
ચેવું રોતું તું.
એટલે વાત જ જવા દે.
હું તો યાટી ગયો તો પણ તમે
હવે એમ કર, આમાં કાંઈ તો એક વાત કહું તમને.
ઉપર મારે સંપલ દઈ ગયો. લ્યો હોડો.
ઓલી મકા બે હેડી.
હોડો.
તને એક વાત કહું. આમાં કાં
ખાટલે ના બેહું?
ના, ખાટલા બે બેસ નહીં.
હવે ખાટલે નહીં જાવું નહીં?
હવે સારું બેહવું છે.
હમ. એ
હવે તને એક વાત કહું?
બોલો.
આપણે છે ને એક કોઈ બી દાવડી હોય ને એને છે ને મજૂર કરે, ભલે હજારના 500 લે.
હા. હમ. હા.
આપણે છે ને એના પાસે પાણી ભરાવે, ભલે હજારના 500 લે, બરોબર?
પણ એમ નહીં કહેતો, અત્યારે આ 2:30 વાગ્યા છે, અત્યારે અડધી રાતનું કોણ આવશે?
અને એટલે ચોય દાવડી ચોક જાવ ને કહેવાનું ખાલી કે ભાઈ તને હું 500 ના હજાર આલું, બરોબર?
હા. હમ.
પણ તું પાણી વાલ, બરોબર?
હા. વાળ.
હવે તું છે ને તું ગોચી આય દાવડી કોઈ બી હોય હાથમાં જે આવે ઈ, અને હું બોરે રહેતા આવું, બરોબર?
બરોબર. હા. હા. કો વાંધો નહીં, તમે બોરે ઓટો મારતા હોય ચમ ચમ છે બોરે.
હા.
અને હું જો પણ બીક બીક થઈ ગયો. પણ હાલો, એક મહેમાન આવ્યા હતા, એ કહેતા હતા કે આ ખેતરમાં બહુ બીવરા હશે, પણ એની મેં મગજમાં વાત નથી લીધી એની.
હા. એટલે મને ખબર હતી, પણ મેં મારા ભાઈજો નવો નવો છે એને કહેવું નહીં, નહીં બીવાય કીધું.
પણ તમે ચમ ચમ મન કીધું? હા,
પણ બુડા તું બીવી જાય પણ
તમારે કહેવું પડે. આ તો સારું કર્યું, કોઈ શું નહીં ન કાતર ભૂત ભૂત પાણી કોણ નહીં પેલું થાતું.
એટલે મેં કાયમ થોડા ભૂત જાગતા હશે કીધું. આ તો પણ મારો જબર જાગે હો ભાઈ.
જાગે ને તમારે કોક કોક જોરાવું પડે પણ તમારે.
હવે એ તો હવે બધી વિધિ કરાવશે એની.
હા.
પણ હવે હે અત્યારે તું હવે મજૂર ગોચે હારો, કોઈ બી દારૂ કોઈ બી હોય ને ચાલશે.
હમ. હમ. વહેલા હાથી પાણી પાવ પીરે ને કપા એરંડા બે દાડો હુંકરી જાય પા, એટલે વહેલા હાથી પીરે.
ના તો હવે
ખાતરની ઠેલી જ ના હશે ને મોય.
હવે હવે તું છે ને તું ગોચે, હું બોરે ઓટો મારી આવું હો.
સારું હોડો, કશો વાંધો નહીં. હું હવે મોણ લેતા હોય કોણ જે આવે એ પાવ જ પરું છે.
જે હાથમાં આવે
અને આપણે એને કહેવાનું નહીં હોય કે આર્યું બધું અંદર છે એમ.
એ કશું વાતો કરવી નહીં ને.
હા.
ઉદાહરણ એમ કહી કે તને હું હજારના 500 આ હાજરી મજૂરી તને આલું છું, આટલું તો પાણી મને મળી આલી.
હમ. મને તો તું લઈ આવજો કે.
હા
સારું હડો, હું કોક ગમે તે હોય એને લાવું.
એ સારું જા.
અને તમે બોરા ચમચમ છે એ બધું જોજો હો ખાખરા.
એ સારું, હું મળી આવું.
હા, અત્યારે તો અડધી રાતનો મને કયો જડશે? જે હોય હડો ધ્યાન ગમે તે. એટલે લાલભાઈ તો અડધી રાતના મેલો છે ને અત્યારે આ 3 વાગવા આવીને કયો મને જડશે અત્યારે મજૂર? ઓહો, જો જોતો તો એવું મળી ગયું લે માર તો. કોણ છે લે પણ? એ એ
હા.
લે પણ ઉઠો જ કરી લે. લે તારી આ તો ઉઠતાય નહીં લે.
કોણ?
એ લે પૈસા આલું તમને.
હું આવું વહેલો, હું વહેલો આવું છું.
અલ્યા અલ્યા
જા, હું આવું લ્યા વહેલો. કોણ તું? આવો છું, હું વહેલો આવું લ્યા.
લે એ આ તો દારૂ પી ગયો છે મારો હારો.
વહેલો લે.
કાઠું કર્યું.
વહેલો આવું.
એટલે ભાઈ ઉઠી જાય તો સારી વાત છે.
વહેલો આવું.
એટલે આ વહેલો ચો આવતો છે, અત્યારે જરૂર પડી છે તારી.
હા.
ઉવે તું એટલે ભાઈ તને 500 ના 1000 આલવા તૈયાર છું, ખાલી અમારે ચારા વાળવાના નહીં તારે.
ચાલ.
તમે આમ મજૂરી કેટલી લો છો
ચાલ.
આ ચારા વાળવાની?
કોણ ચાર વાર?
તમે
ક્યાં કીધું?
લે ભાઈ હવે ચી રીતના સમજાવું?
ક્યાં કીધું મેલા ક્યાં અમારે?
તમારે ચારા વાળવાને હડો હડો હડો.
પણ ક્યાં કીધું? પણ મેલે એમ કે ને એમ તો કહો.
હવે પેલા લાલભાઈ ને લે,
ચાલ ભાઈ.
લાલભાઈને ઓળખો છો? એને ભાજ્યો છું હું.
હું કહું ખરાબ નહીં માનતો.
મારે જ આવું છે ગોમ અને એને તાવની શરદી છે, એટલે મજૂર ખોળવા આવ્યો છું, એટલે તમે આવતા હોય તો હડો.
તો તમે કોણ છો?
હું લાલભાઈ ભાજ્યો છું.
તો પાજે શું કોમ ન તાર? બાકી તું મન શું કે હાથ આવ્યો છે રાતનો?
એટલે તારે આ તો મારું ઉપર ઉતર્યો મારો ઓળશ્યો. એટલે હેડ કે ભાઈ આ શું કેમ હરણ કરે? મારે જ આવું છે ગોમ, અત્યારે ભૂવા પાડીને જવાનું છે મારે.
મારે તો રાત છે.
ભાઈ તમે 500 લેતા હોય તો.
કેટલા વાગે? વાજે કેટલા વાગે?
હજી તો 2:30 જ વાગ્યા છે.
તો મારે કેટલા મજૂરી આવવાની?
તમે કેટલી લો છો?
મારે તો 2000.
2000 તો ચોથી લાવે લે ભયા. તાર તો ખાલી ચોક નેટ કોમે તો તાર 150 રૂપિયા ભાડા છે ને અરે મારું છે 2000 રૂપિયા કહે છે. એટલે 1000 રૂપિયાની ચાલે?
1000 રૂપિયા. કેટલા વીઘા રે?
કેટલા વીઘા છે મને કોઈ ખેતરની એટલી બધી ખબર નહીં. હું તો પહેલા ઓતરી જોતો આડા ધડે કહેવા છે 2-3 વીઘા છે.
તો 1000 રૂપિયા થાય.
હા 1000 રૂપિયા આલજે હડો તમે ફટોફટ હડતો. હવે પોણી જાય છે રેટું, તમારે આબુ પડશે હડો.
તો 2 તો વાગે તો કેટલું પીધા બાકી છે? હવે કેટલા ચારા બાકી છે?
હજી અડધું બાકી પડ્યું છે કોણ? હા અડધું બાકી પડ્યું. અને મારે હજી પેલા ભુવા પાણીના ફોન આવે છે એટલે જવું પડશે ફટોફટ. અને તમે હડો એટલે કહું રહું.
હમ.
અને પેલા લાલભાઈના મારે તાવની શરદી બધું એવું આવ્યું છે ને એટલે.
લાલભાઈ તો શોખ સરદો શો મને શું લાલભાઈ મારું મજૂર છે મતલબ.
એટલે મારું યાર તો એટલે હળદો હું ના ભાઈ, જેવું જોતું હતું એવું મળી ગયું, સારું કર્યું તમે અત્યારે આવી ગયા. અને અમારા લાલભાઈને તાવ શરદી આવી ગઈ હતી, મારે ભૂવા પાણી જવાનું હતું, એટલે તમે ખરા તાકડા આવી ગયા અને હું વહેલા પાછો આવ્યો એમ તો.
વહેલા શું હળગાવા છે? તમે પાછા આવીને કહો.
લે મારું કેમ નથી દોડ.
હા, તો મોહણમ ગાલવા છે વહેલા.
લે પણ તમે કેમ આટલા બધા ફગો છો?
શું છે?
લે લાલભાઈ લઈને
ભલા ભાઈ, એટલે આ તારે આ મજૂર લઈને આવ્યા તો આ શું દાડા ભાવ છે લ્યા?
લે
અને પણ આવા મજૂર તો હાથમાં આવ્યો હાવ.
પણ શું કરું, અત્યારે અડધી રાતે જો ઘરે ઘરે ફરે પણ કોઈ નતા આવતા. અરે બિચારો આવ્યો છે અને આ રસ્તા પડ્યો એને લાવ્યો છે.
પણ આ પાણી વાળી જશે એમ કુમું.
વાળ છે ચમની વાળે વાળ છે
પાળો તા.
તો વાળો તો આવે છે.
તો પાણી પણ હરખી હરખી રીતે વાવવું પડશે પાછું.
અને મજૂરી 1000 રૂપિયા કરી હો પાછી.
હજાર તો હવે આવે છે, કે તું બોલી છો તો પછી આવવું પડશે.
હા સર,
1000 રૂપિયા કીધું તો લાવ્યો હું.
તો હવે જાશો
હડો આપણે બે વન
તમે? અમે ખેતરમાં મેળવા આવો હવે.
મિલતા.
હો,
કોણ?
અને મારે ભૂવા પાણીનું મોડું થાય છે અને તમને તાવ શરદી આવે છે એટલે આ મજૂર મળી છે, એટલે કશું બોલતા નહીં વધારે. અને આપણે ખેતરમાં જઈને જાવડી મેલીને આવતા રહે. અને મારે પેલા ભૂવા પડીને ફોન આવે છે એટલે મોડું થાય છે.
તો ભાઈને મળતા આવો હવે હાસવીને, અને એ પાણી વાળીને આવે વહેલા અને વહેલી મજૂરી હાલ છે.
હા હા.
તારે ભૂવા પાણી કરવી હોય તો ભાગ તો રાખવાનો આવે છે તમે કાળિયા તેમાં.
એટલે ભાઈ મોટા મોટા ભુવા છે અને હું મને બોલાવે છે અને મારું સ્વાગત કરવાનું છે હજી મેં જઈ.
હું આવું?
એટલે એ ભાઈ, વાતો નથી કરવી.
ના ના ના, તમારે હા એટલે એ હાસી વાત છે.
ઓલો પાણી જાય છે તું અને પાણી બગાડ થાય છે. અને ભાઈ તમે હેડો હાસવીને હેડજો ભાઈ, હેડો
એટલે હટજો.
હું આવું ભૂવા પાણી
આવજો.
ના ના,
કરવા.
આ પાવડો હાથમાં આવજો ભાઈને અને આવજો મેળવા તમે ક્ષેત્રમાં.
તમને તો તાર મજૂર તમે શું લેવા લાવ્યા છો?
અને તમે તારે ભાઈ પાણી વાળી વહેલા ભાઈ મજૂરી લેવા મારા પાસે આવજો. રેડી? આ લઈ લો, આ ક્ષેત્ર મારો.
શું કરવા છે?
તમે પાછા પાણી સમૂહ વાળજો ભાઈ, પાણીના બગાડા થાય ભાઈ.
હો ભાઈ,
ઘુમસો શું શીખર. હવે તમે મારો આ ક્ષેત્ર પર આવી ગયું છે
ઓય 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 ઓય, વળી દો, ઓય વળી દો. એટલે ચમ આમ થાય લે આર્યો?
અને ઓલા ભાગમાં આ એલા હુરો હુકવા એટલે એ તમે લે એલા તમે ભાગશો બરાબર ને એવું લાગે છે.
એડમ પાણી વાળવાનું છે? ના.
મારો શિવા ભલાવી તમે આ આવો ચોથ લઈ આવ્યો તમે લ્યા.
એટલે પણ તમે જાદુ ના બોલો, તમે મારી ભુવા પાણી ખોવરાશો એટલે.
એટલે ભાઈ તું એડા ના કાપી નાખતો ભાઈ, તું એડા ના કાપી નાખતો ને હરખું પાણી વાળજે.
લે. હા, નીચેમાં કે તારા.
હા, ઓય જવાનું, ઓય જવાનું, ઓય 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 જવાનું છે.
ઓ ઓય ઓય, લે પેલે લાલભા
પછી આ પાણી ચાલુ છે ભાઈ, તમે તમારે પાણી વાળો છો.
હા.
હો,
હે?
તમે પોણી વાળો.
પાણી વાવો તમે. અને તમે હવે અમે જશો ઘરે, મને તાવ આવ્યો છે.
લાલબા, લાલબા, હું નેકળું છું.
હા, હાલો તમે બતાવું.
તમે ભાઈ આમ જા.
એને પેલા પોપોના ફોન આવે છે, ચોક જોવાનું છે, એટલે એને ચારના ફોન આવે છે.
હમ હમ હમ
અને મને તાવ આવી ગયો છે ને, અને શરદી બહુ થઈ ગઈ, બોલી કરતો નહીં અને શ્વાસ લઈ કરતો નહીં, એટલે હું આરામ કરું અને તમે પાણી વાળી તમારી મજૂરી વહેલી થતી છે ને તો હું આવી જઈશ.
હમ હમ હા
તમે તમારા ઘરે આવજો.
હા
હલો, આ પાણી ચાલુ છે.
હમ
અને તમે છે ને આ અમુક પાવડિયું તૂટી ગઈ છે ને, એ બોજે રહેજો અને પાવતા રહેજો અને એડા ના કાપતા.
હમ હમ
અને હવે હું જોઉં છું ઘરે.
હા
હો, મારખું પાણી વાવજો પાછા.
હા
મારે હે ને વહેલા આબુ જોવું પડશે ભાઈ, કોરોના રાખતા કમ્પ્લેટ એડા પાવજો.
હમ કમ્પ્લીટ. તમારું ક્ષેત્રકાલ ભરેલું પડ્યું છે પાણી.
સારું, હવે હું જોઉં ઘરે. હો.
હા, એક તારું શું શું છે? કોણ છો આમ?
કમલા, કમલા,
એ કોણ છો તમે? હે
તારું લોહી પીવું છે, તારું લોહી પીવું છે,
હે, તને ખબર છે હું કોણ છું? એ કોણ છો તમે?
તાને મારવો છે મારે,
એ તને ખબર છે હું કોણ છું? હે એ તને ખબર છે હું કોણ છું? હે, હું દારૂડિયો ગામનો, દારૂડિયો ગામનો.
તારું લોહી પીવું છે, તારું લોહી પીવું છે,
એમ થેલી પીવી તો આવી લોહી નહીં મળે તને. થેલી પીવી, થેલી પીવી છે?
તારું લોહી પીવું છે,
હે, બટ લોહી તો નહીં મળે તને રાતની રાતનું, કારણ કે લોહી તો મારા જોડે થોડું ઓછું છે, એક અડધો બાટલો જ છે, પણ ઠેલી તને મળી જાય. ઠેલી પીવી તારે? હે, ઠેલી પીવી મળી જાય.
તને મારવો છે, તને
હે, જીગર છે, જીગર છે તને એમ કે પહેલી વાત તો જીગર છે તો મને મારવા માટે એમ કે.
તને મારવો છે.
કીધું ના તને બટી, બટી તને લોહી નહીં મળે, તને ઠેલી મળી જાય, પીવી હોય તો કઈ ગઈ ઠેલી. હું તારે એ આપણો જેઢો હોય ને મારો જેઢો, એ હું મેલીને આવ્યો. પીવી હે હજ હે?
તને મારવો છે.
પણ મેં તમારું શું બગાડ્યું એમ કહો, શું બગાડ્યું તમે મારું?
આ મારો બનાસકોઠો આ.